આજે તો ગરબા રમવાની બહુ જ મજા આવી ગઈ. આ વ્લોગ કાલનો છે, હા. So hello, good morning guys. દર શનિવારે મેં એ વિચારીને ઊંઘું કે કાલે તો રવિવાર છે, બહુ મોડી ઉઠા, પણ મારે કંઈ ને કંઈ એમ કામ હોય જ રવિવારે. તો અત્યારે વાગ્યા છે 6 અને આપણે જવાનું છે ફોટોઝ પાડવા માટે. પહેલાં તો મેં કરલી વાળ કરવા માટે ચોટલી વાળી હતી, તે છોડી નાખી. મને જેવા જોઈતા હતા તેવા માપના થઈ ગયા છે. પછી અમે સાડી પહેરીને રેડી થઈ ગયા અને જવા લાગ્યા મહુવા. વાસ્કુઈ આવીને અમારું પેટ્રોલ પતી ગયું. નસીબ તો જેવું, પેટ્રોલ પંપ સામે જ પેટ્રોલ પતી. પેટ્રોલ પુરાવીને અમે નીકળી ગયા મહુવા જવા માટે. તો અમે આવી ગયા મહુવા નીલા પાર્કમાં, જ્યાં અમે ફોટોસ પાડવાના છે. એમ તો અંદરથી બહુ જ મસ્ત પાર્ક છે આ. એક મિનિટ બતાવું. આ તો બર્થડે સેલિબ્રેટ કરવાનો પ્લેસ છે. <laughs> અમારા બાજુનો બધા અહીંયા જ આવે. તો बाद में मैंने થોબડા नहीं दिखाया था, अभी दिखा देती हूँ. <laughs> પછી અમે પડાવતા હતા ફોટોસ. મેં અહીંયા ફોટો પડાવ્યા કરું ને મારી ફ્રેન્ડ મારા વ્લોગ માટે વીડિયો ઉતારે છે. <laughs> यही वो प्यारी औरत है जिसने मेरा पूरा व्लॉग उतारा है. પછી એ ફોટોસ પાડતી હતી તેટલી વાર મેં બેઠી છું ને આ ઇયરિંગ્સનો ભાર એટલો બધો છે ને કે મારે હાથથી પકડવું પડતું છે. ફોટો પાડવા કરતાં તો વધારે ખીખી ખીખી જ કર્યા કર્યા. ને આ જો, અમે ફૂલવાળો વીડિયો કેવી રીતે ઉતાર્યું હતું. પછી થોડી વાર બેઠા એટલી વાર ઇયરિંગ્સ કાઢી નાખ્યા, કેમ કે બહુ જ ભારી લાગતા હતા. फिर से पहनना पड़ा मेरे को. <laughs> ઓ, मैं कितनी सुंदर हूँ, આવું કહેતી હતી આ વિડીયોમાં જોઈ જોઈને. સાચું, આ ગાર્ડનમાં ફોટા તો બહુ જ મસ્ત પડ્યા છે. પછી રિયાના ફોટોસ પડી ગયા એટલે મારા ફોટોસ પાડતા હતા. સ્ટોરી ની મળે, વ્લોગ છે એમ કીધું તો ચશ્મા પહેરીને તૈયાર થઈ ગયા આ લોકો. આમની સાથે ફોટોસ પાડવા આવે એટલે તમારી રિયલ સ્માઇલ વાળા ફોટા આવે, રિયલ સ્માઇલ, કેમ કે આ લોકો હસાવ્યા જ કરે. બહુ જ મસ્ત પિક પાડ્યા હતા. Thank you so much. Photos પડાવીને અમે નીકળી ગયા ઠંડુ પીવા જવા માટે. ઠંડુ પીને ફોટોસ નાખીને અમે નીકળી ગયા ઘરે જવા માટે. તો આજે રિયાના ભાઈનો માંડવો છે એટલે કપડાં એવું લઈને અમે ડાયરેક્ટ જવા લાગ્યા રિયાના ઘરે, કેમ કે આજે મેં ત્યાં જ રહેવાનું છું. સુગર બંધ થઈ જાય એટલે આખું ખાલી જ થઈ જાય. પછી રિયાના ઘરે આવીને અમે ડાયરેક્ટ જવા લાગ્યા ખાવા માટે. ત્યાં દાળ ભાત ખાઈને અમે આવી ગયા પાછા રિયાના ઘરે. લગ્નના દિવસે બી બહુ મસ્ત કામ લઈને બેઠી છે ને મેં આરામથી બેસીને વેફર ખાઉં છું. આજે તો વેફરડા જ ખાયા કર્યા છે. પછી અમે પાડવા બેઠા મહેંદી. એટલી વારમાં તો ડીજે બી આવી ગયું. આજે તો મજા આવવાની છે નાચવાની. મહેંદી પાડતા જ અમારે તો સાંજ થઈ ગઈ. પછી પીવા બેઠા ચાય. પછી અમે જતા હતા જમવા માટે. ઓ, ચાંદા મામા કેટલો મસ્ત દેખાય છે. અહીંયા બુફે વાળું નહીં હતું, બાજવાળું જ હતું, એટલે વેટ કરવો પડ્યો થોડો. બાજવાળું ખાવાનું છે એટલે મને તો બહુ જ મજા આવવાની છે, કેમ કે મને કંટાળો આવો ડીસડો લઈને ઊભી રહેવાનો. તો ખાલી થાલી લેકે હમ લોગ બેઠ ગયે હૈ. તૈયાર બી થવાનું હતું એટલે ફટાફટ ખાઈને અમે આવતા રહીએ તૈયાર થવા માટે. મેં તો તૈયાર થઈ જ ગઈ છું. આ સરારા એક જ વાર પહેર્યું છે એટલે મેં વિચાર્યું કે આજ પહેરી લઉં. ને આ લોઠું અહીંયા જ્યારે આવે ત્યારે કબાટમાં જ ઘૂસતું રહી. કેટલું મસ્ત ગોલું મોલું દેખાય છે.
લાવની આ બટન.
પછી અમે આવી ગયા મંડપ પાસે. મેં દેખાઉં છું કે ગરબા રમતી છું પહેલી જ. કોઈ બી જગ્યા હોય, અમારી ચાપલુસી તો બંધ નહીં થવાની. નાચેલા બી બહુ, પણ મેં તે વીડિયો ઉતાર.